એકાદશી વ્રતકથા સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજે આપણે કાર્તક માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એ એકાદશીની વ્રતકથા સાંભળીશું કાર્તક કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ છે ઉત્પત્તિ એકાદશી ઉત્પત્તિ એકાદશી એટલે એકાદશી ઉત્પન્ન કઈ રીતે થઈ તેમનું પ્રાગટ્ય કઈ રીતે થયું તે આ વ્રતકથામાં બતાવવામાં આવ્યું છે ઉત્પત્તિ એકાદશીનું વ્રત હેમંત ઋતુમાં કાર્તક માસના કૃષ્ણ પક્ષની વધ એકાદશીના દિવસે કરવું જોઈએ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે ભગવાન પુણ્યમયી એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ આ સંસારમાં એ શા માટે પવિત્ર માનવામાં આવી તથા દેવતાઓને કેવી રીતે પ્રિય થઈ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે નંદન પ્રાચીન સમયની વાત છે સતયુગમાં મૂર નામનો દાનવ હતો એ ઘણો અદ્ભુત અત્યંત રૌદ્ર અને દેવતાઓ માટે ભયંકર હતો એ કાળરૂપધારી દુરાત્મા મહા અસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈ પૃથ્વી પર વિચર્યા કરતા એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા ત્યાં ઇન્દ્રએ ભગવાન શિવ સમક્ષ સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું ઇન્દ્ર કહે છે હે મહેશ્વર આ દેવો સ્વર્ગલોકથી ભષ્ટ થઈને પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે મનુષ્યો સાથે રહેવું એમને શોભતું નથી દેવ કોઈ ઉપાય બતાવો દેવતાઓ કોનો સહારો લે તો મહાદેવજી કહે છે દેવરાજ જ્યાં બધાને શરણ આપનારા બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે ત્યાં જાઓ તેવો તમારા સૌનું રક્ષણ કરશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે યુધિષ્ઠિર મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા ભગવાન ગદાધર શિરસાગરમાં વિશ્રામ કરતા હતા એમના દર્શન કરી ઇન્દ્રએ હાથ જોડી એમની સ્તુતિનો આરંભ કર્યો હે દેવેશ્વર આપને નમસ્કાર છે દેવ આપજ પતિ આપજ મતિ આપજ કરતા આપજ કારણસો આપજ સૌના માતા અને આપજ આ જગતના પિતા સો હે ભગવાન હે દેવેશ્વર શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના શરણે આવ્યા છે પ્રભુ અત્યંત ઉગ્ર સ્વભાવના મહાબલી મૂર નામના દૈત્યએ બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે પુંડરી કાક્ષ આપ દૈત્યોના શત્રુ સો હે મધુસૂદન અમારી રક્ષા કરો જગન્નાથ બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે ભક્ત વત્સલ અમને બચાવો દેવેશ્વર અમને બચાવો હે જનાર્દન અમારી રક્ષા કરો રક્ષા કરો દાનવોનો વિનાશ કરનારા કમલનયન અમારી રક્ષા કરો હે પ્રભુ અમે સૌ આપની પાસે આવ્યા છીએ આપના શરણે આવ્યા છીએ હે ભગવાન શરણે આવેલા દેવોને સહાયતા કરો ઇન્દ્રની વાત સાંભળી ભગવાન વિષ્ણુ કહે છે દેવરાજ ઇન્દ્ર એ દાનવ કેવો છે એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટ ક્યાં રહેશે તો ઇન્દ્ર કહે છે હે દેવેશ્વર પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલજંગ નામનો એક મહાઅસુર ઉત્પન્ન થયો હતો એ અત્યંત ભયંકર હતો એનો પુત્ર મૂરદાનવના નામથી વિખ્યાત થયો એ પણ અત્યંત ઉત્કટ મહાપરાક્રમી અને દેવો માટે ભયંકર છે ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે એમાં જ એ સ્થાન બનાવીને એ નિવાસ કરે છે એ દૈત્યએ સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગલોકમાંથી કાઢી મૂક્યા છે એણે એકબીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યો છે અગ્નિચંદ્રમાં સૂર્ય વાયુ તથા વરુણ પણ એણે બીજા જ બનાવી દીધા છે જનાર્દન હું સાચું કહું છું એણે દેવોના બધા જ સ્થાનો બીજાને આપી દીધા છે દેવતાઓને તો એ પણ પ્રત્યેક સ્થાનેથી વંચિત કરી દીધા છે ઇન્દ્રનું કથન સાંભળી ભગવાન જનાર્દનને બહુ ક્રોધ આવ્યો તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા એમણે જોયું કે એ દૈત્યરાજ વારંવાર ગર્જના કરે છે અને એનાથી ભયભીત થઈને બધા દેવો દસેય દિશાઓમાં ભાગી રહ્યા છે ભગવાન વિષ્ણુને જોઈને એ દાનવ કહે છે ઊભો રહે ઊભો રહે એનો આ પડકાર સાંભળી ભગવાનના નેત્ર ક્રોધથી લાલ થઈ ગયા એવો કહે છે અરે દુરાચારી દાનવ મારી આ ભૂજાઓને જો આમ કહી શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું હે પાંડુનંદન ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્યોના પર ચક્રનો પ્રહાર કર્યો જેનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ધકેલાઈ ગયા ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકા આશ્રમ ગયા ત્યાં સિંહાવતી નામની ગુફા હતી એ બાર યોજન લાંબી હતી એ પાંડુનંદન એ ગુફાનો એક જ દરવાજો હતો ભગવાન વિષ્ણુ એમાં જ સૂઈ ગયા મૂળદાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં ભગવાનને સૂતેલા જોઈને એને ખૂબ હર્ષ થયો એણે વિચાર્યું આ દાનવોને ભય પમાડનારા દેવશે આથી નિઃસંદેહ એમને મારી નાખવા જોઈએ હે યુધિષ્ઠિર દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ એ ખૂબ જ રૂપવતી સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રોથી યુક્ત હતી એ ભગવાનના તેજના અંશથી ઉત્પન્ન થઈ હતી એનું બળ અને પરાક્રમ મહાન હતું હે યુધિષ્ઠિર દાનવરાજ મૂરે એ કન્યાને જોઈ કન્યાએ યુદ્ધનો વિચાર કરી દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું કન્યા બધા પ્રકારની યુદ્ધકળામાં નિપુણ હતી એ મૂર નામનો મહાઅસુર એના હુકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો દાનવના માર્યા ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા એમણે દાનવને ધરતી ઉપર પડેલો જોઈને પૂછ્યું મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો કોણે આનો વધ કર્યો છે કન્યા કહે છે સ્વામી આપના જ પ્રસાદથી મેં એ દૈત્યનો વધ કર્યો છે શ્રી ભગવાન કહે છે કલ્યાણી તમારા આ કાર્યથી ત્રણેય લોકોના મુનિઓ અને દેવો આનંદિત થયા છે આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે કોઈ વરદાન માગો દેવ દુર્લભ હોવા છતાં પણ એ વરદાન હું તમને આપીશ એમાં લેશ માત્ર પણ સંદેહ નથી એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી એણે કહ્યું પ્રભુ જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ જનાર્દન જે લોકો આપમાં ભક્તિ રાખી મારા દિવસે ઉપવાસ કરશે એમની બધી સિદ્ધિ પ્રાપ્ત થશે હે માધવ જે લોકો ઉપવાસ એકટાણું એટલે દિવસમાં એક વખત ફળાહાર અથવા નક્ત ભોજન દિવસમાં આઠમા ભાગમાં જ્યારે સૂર્યનું તેજ મંદ પડે છે ત્યારે ગૃહસ્થ માટે સાંજે તારાઓ દેખાય એ પહેલાં ફળાહાર કરી લેવાનું વિધાન છે અને સંન્યાસી માટે દિવસના આઠમા ભાગમાં કારણ કે એના માટે રાત્રિ ભોજન નિષેધ છે આવું કરીને મારા વ્રતનું પાલન કરે એમને આ ધન ધર્મ અને મોક્ષ પ્રદાન કરો શ્રી વિષ્ણુ ભગવાન કહે છે કલ્યાણી તમે જે કહ્યું છે એ બધું પૂર્ણ થશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે યુધિષ્ઠિર આવું વરદાન પામી મહાવ્રતા એકાદશી ખૂબ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે એમાં શુકલ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ જો ઉદયકાળમાં થોડી એકાદશી મધ્યમાં આખી દ્વાદશી અને અંતે કિચિત તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે એ ભગવાનને ખૂબ જ પ્રિય છે જો એક ત્રીસ વર્ષા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશી વ્રતોનું ફળ પ્રાપ્ત થાય છે તથા આ જ રીતે બારસે પારણા કરવાને હજાર ગણું ફળ માનવામાં આવ્યું છે આઠમ એકાદશી છઠ તેરસ અને ચૌદ એ જો પૂર્વ પૂર્વતિથિથી બંધાયેલી હોય તો એમાં વ્રત ન કરવું જોઈએ પરિવર્તનની યુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે પહેલા દિવસે અને રાત્રે પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે તો પહેલી તિથિનો પરિત્યાગ કરીને બીજા દિવસની બારસયુક્ત એકાદશીએ જ ઉપવાસ કરવો જોઈએ આ વિધિ મેં બંને પક્ષની એકાદશી માટે બતાવી છે જે મનુષ્ય એકાદશીનો ઉપવાસ કરે છે એ વૈકુંઠ ધામમાં જાય છે ત્યાં સાક્ષાત ભગવાન ગરુડ ધ્વજ વિરાજમાન છે જે માનવ દરેક વખતે એકાદશી મહાત્મયનો પાઠ કરે છે એને હજાર ગૌદાનના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે જે દિવસે કે રાત્રે ભક્તિપૂર્વક આ મહાત્મયનું શ્રવણ કરે છે એ નિસંદે બ્રહ્મહત્યા જેવા પાપોથી મુક્ત થાય છે એકાદશી સમાન પાપનાશક બીજો કોઈ વ્રત નથી તો અહીંયા એકાદશી વ્રત કથા મહાત્મય સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિતે પ્રસન્નતા પૂર્વક એકાદશી વ્રત કથા મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો